આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો મોરબી જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે રવિ મોટવાણી. મોરબી જિલ્લામાં નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત વિવિધ વિભાગોના કર્મચારીઓ સાથે ક્ષમતા નિર્માણ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ આયોજન અંતર્ગત ખાસ કરીને વ્યસન મુક્તિના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. માળિયા તાલુકાના ખાખરેચી ગામ નજીક આવેલી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડની પાઇપલાઇન પાસે સલામતી અને સુરક્ષા બાબતે ઓફસાઇટ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત સમગ્ર રાજ્યમાં જ્યારે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પાટણ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમની સમાંતર મોરબીમાં ટંકારા, વાંકાનેર તેમજ મોરબી ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શિક્ષણ રાજ્યમંત્રી તેમજ મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાના અધ્યક્ષસ્થાને મોરબીમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા તાજેતરમાં રાજ્યના અનુસૂચિત જાતિ પૈકી 12 અંત્યોદય જાતિઓને સ્વરોજગારી પૂરી પાડવાના હેતુથી નિગમ દ્વારા નાના ધંધા, વ્યવસાય ધિરાણ, પશુપાલન, પેસેન્જર વાહન, માલવાહક વાન અને મહિલા સમૃદ્ધિ યોજના હેઠળ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મોરબી જિલ્લામાં પાત્રતા ધરાવતા વ્યક્તિઓ 23 માર્ચ 2024 સુધીમાં નિગમની વેબસાઇટ પર જરૂરી દસ્તાવેજો અપલોડ કરી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી મંજૂર થયા બાદ અરજદારે અરજી ફોર્મની પ્રિન્ટ કાઢી જરૂરી જિલ્લા સેવા સદન, શોભેશ્વર રોડ, મોરબી ખાતે 31 માર્ચ 2024ના રોજ જમા કરાવવાની રહેશે. વધુ માહિતી માટે વેબસાઇટની મુલાકાત લેવા અથવા કચેરી સમય દરમિયાન કચેરીનો સંપર્ક કરવા ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ અને નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી જિલ્લા મેનેજરની યાદીમાં જણાવાયું છે. મોરબી જિલ્લા ચૂંટણી અધિકારી તથા જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીના અધ્યક્ષસ્થાને લોકસભા ચૂંટણી અંતર્ગત જિલ્લાના નોડલ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં નિષ્પક્ષ, ન્યાયી અને તટસ્થ ચૂંટણી યોજાય તે અંગે અધિકારીઓ તથા નોડલ ઓફિસરોને જરૂરી માર્ગદર્શન તથા સૂચનાઓ આપી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ 2024માં લેવાઈ રહેલી ધોરણ 10 અને 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહના ઉમેદવારોની પરીક્ષા 11 માર્ચથી 26 માર્ચ સુધી યોજાઈ રહી છે. જે અન્વયે આ પરીક્ષાઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય, પરીક્ષાની કાર્યવાહીમાં કોઈપણ પ્રકારની રૂકાવટ ન આવે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પરીક્ષા સ્થળોની આસપાસ પ્રતિબંધાત્મક હુકમો કરવા અમલવારી કરવા જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ એસ.જે. ખાચર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આ જાહેરનામા અનુસાર પરીક્ષા કેન્દ્રની આસપાસના 100 મીટર વિસ્તારમાં પરીક્ષાના દિવસે પરીક્ષા સમય દરમિયાન પરીક્ષા સ્થળોની આસપાસ વિદ્યાર્થીઓ સિવાય અન્ય વ્યક્તિઓ બિનજરૂરી ભેગા ન થાય તેમજ પરીક્ષા કાર્યમાં ખલેલ પહોંચાડવાના ઇરાદાથી 4 કરતાં વધુ વ્યક્તિઓ એકત્રિત થવું નહીં.
મોરબી શહેરમાં વાહનોની સંખ્યામાં વધારો થયો હોવાથી દિવસ દરમિયાન ભારે વાહનોની અવરજવર બંધ કરવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ કેબી ઝવેરી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આ જાહેરનામા અનુસાર દલવાડી સર્કલથી લીલાપર ચોકડી, રવાપર ગામથી રવાપર ચોકડીથી લીલાપર ચોકડી અને ભક્તિનગરથી ઉમિયા સર્કલ રસ્તા ઉપર 16 માર્ચ સુધી સવારના 8થી રાત્રિના 10 કલાક સુધી ભારે વાહનોને પસાર થવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ જાહેરનામું ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમના વાહનો, સરકારી વાહનો, ફાયર ફાઇટર, સ્કૂલ કોલેજના વાહનો, ઇમરજન્સી વાહનો, આવશ્યક ચીજવસ્તુઓ સાથે સંકળાયેલા તમામ વાહનો તેમજ પૂર્વ મંજૂરી મેળવેલ હોય તેવા વાહનોને લાગુ પડશે નહીં. આપ સાંભળી રહ્યા હતા મોરબી જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા રવિ મોટવાણી. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.